અને મમ્મીનું મનપસંદ વસ્તુ લાવ્યો છું.
ભજીયા.
<laughs>
મને ભજીયા બહુ ભાવે, મારો છોકરો લાવે હે.
મિત્રો, તમે જે વિડીયો જોયો ને એમની ચેનલની અંદર પણ પ્રોબ્લેમ આવી હતી, તો આપણે એનું સોલ્યુશન કર્યું છે. પણ મિત્રો, તમારી ચેનલની અંદર પણ એવી પ્રોબ્લેમ ના આવે એનું તમારે ધ્યાન રાખવાનું છે. હવે એમની ચેનલ મિત્રો છે ને એક જ મહિનાની અંદર એટલી બધી ગ્રો કરી છે કે ખૂબ સારામાં સારા વ્યૂઝ આવી રહ્યા છે, લાખોમાં વ્યૂઝ આવી રહ્યા છે. બંને જણાના છે, દાદીમાના વિડીયો છે ખાસ કરીને બંને જણાના, અને ખૂબ જ એવો પબ્લિક સપોર્ટ પણ કરી રહી છે. ખૂબ સારી કોમેન્ટ, સારામાં સારા વિડીયોમાં વ્યૂઝ મળી રહ્યા છે. પણ એમની ચેનલની અંદર પણ પ્રોબ્લેમ આવી હતી, ગમે ત્યારે ડીમોનોટાઈઝ થવાની શક્યતા હતી. તો એ શું પ્રોબ્લેમ હતી એની સંપૂર્ણ માહિતી લઈને આ વિડીયોની અંદર મિત્રો આવ્યો છું. વિડીયોમાં ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો એમની ચેનલની અંદર તમે એક ઝલક લઈ આવજો. એમની ચેનલનું નામ તમે અહીંયા હું સર્ચ કરીને તમને દેખાડી દઉં છું. એકવાર ઝલક લઈ આવજો એટલે જેથી એમને પણ સપોર્ટ મળે અને કેવા વ્યૂઝ આવી રહ્યા છે એ પણ મિત્રો ખાસ તમે જોઈ લેજો. તો ચેનલનું નામ જોઈ લો મિત્રો, અહીંયા સુપર સ્ક્રીનમાં તમને જોવા મળી રહ્યો છે. હવે વ્યૂઝની મિત્રો વાત કરીએ તો વ્યૂઝ કેવા આવી રહ્યા છે મિત્રો જોઈ લો. લોંગ વિડીયોની અંદર 21 કલાકમાં 19,000, 21 એક દિવસની અંદર જો 21,000, 25,000, 30,000, 54,000, 53,000, 46,000, 38,000, 54,000. બહુ સરસ બંને જણાના દાદીમાના અને ભાઈશ્રીના બંનેના વિડીયો છે, ખૂબ જ સારા વિડીયો છે. પણ એમને પણ એક પ્રોબ્લેમ આવી હતી અને એમની ચેનલની અંદર પણ જે પ્રોબ્લેમ આવી હતી, જો થોડીક વાર સંપર્ક મારા સુધી ના થયો હોત ને, મતલબ 30 દિવસ વધારે, તો ડીમોનોટાઈઝ થવાની પણ પૂરી શક્યતા હતી. કારણ કે મિત્રો જે પ્રોબ્લેમ કહેવત છે કે ચેનલ મોનોટાઈઝ તો તમે કરી લીધી છે, પણ આગળની જે પ્રોસેસ આવે ને એ પણ મિત્રો ટાઈમ ટુ ટાઈમ આપણે કરવી જરૂરી હોય છે. પણ એમની એક ભૂલ હતી કે ટાઈમ ટુ ટાઈમ એમને ધ્યાન આપી નથી, એટલે આ પ્રોબ્લેમ આવી હતી. કારણ કે ભાઈને આવડતું હોય કે ના આવડતું, પણ મારાથી સંપર્ક કર્યો ઇન્સ્ટાગ્રામની અંદર અને મેં એમના જે સ્ક્રીનશોટ મૂક્યા અને મેં જોયા, ચેક કર્યા, તો મેં એમનું કામ કર્યું છે ખાસ. અને પહેલી વાત તો તમને એ પણ કહી દઉં કે ભાઈશ્રીએ પહેલી પેમેન્ટની જ વાત કરી હતી. મેં કીધું પેમેન્ટ આપણે વિડીયો જોયા, આપણને ખૂબ સારા લાગ્યા અને બંને વ્યક્તિના દાદીમાના હતા, એટલે મેં ખુદ હા હું ફ્રી લઉં છું, પણ કહેવાનો મતલબ વિડીયો જોઈને જ મેં એવું કીધું પેમેન્ટ તમારું જ્યારે તમારે જે આપવું હોય ને તમે આપજો મિત્રો. પણ પેમેન્ટ એમને અગાઉથી સ્કેનરની અંદર નાખી દીધું હતું. તો ખૂબ સરસ કહેવાય કે આપણને પેમેન્ટ પણ આપી દીધું હતું, મેં તો ના પાડી દીધી તો પણ આપી દીધું છે. હવે મેન મિત્રો પોઈન્ટની આપણે વાત કરીએ કે જે એમની પ્રોબ્લેમ છે, તો યુટ્યુબ ચેનલને જ્યારે આપણે મોનોટાઈઝ કરીએ ને મિત્રો, એટલે મોનોટાઈઝ કર્યા પછી જો તમારી ચેનલ ગ્રો થઈ જાય અને સારામાં સારા વ્યૂઝ આવતા હોય તો 10 દિવસની અંદર જ તમને આગળની પ્રોસેસ કરવાનો એક મેલ આવે છે. કયો મેલ આવે છે? Identity verification. અને એનો પણ મિત્રો ટાઈમ હોય છે કે તમે ટાઈમ ટુ ટાઈમ ના કરો ને તો એની અંદર તમારા વિડીયોની અંદર એડ લગાવવાનું બંધ કરી દેવામાં આવે છે. જેવી રીતે અહીંયા એમને જે પ્રોબ્લેમ હતી એ તમને અહીંયા સાઈડમાં સ્ક્રીન દેખાડી દઉં, જેથી તમને અહીંયા ખબર પડે ખાસ કરીને. તો એમની જે પ્રોબ્લેમ હતી એ સ્પષ્ટ લખેલી છે કે તમારી ચૂકવણી હોલ્ડ પર છે, તમારે ચૂકવણીઓ મેળવવા માટે તમારી ઓળખની ચકાસણી કરવી જરૂરી છે, નહીંતર 28 ઓગસ્ટ 2025 સુધી જાહેરાતો બતાવવાનું બંધ થઈ જશે.
મતલબ 28 ઓગસ્ટ સુધી જો એમને ધ્યાન ન આપ્યું હોત તો એમની ચેનલ ફરીથી ડીમોનોટાઈઝ થઈ જોત. એટલે મિત્રો સારું કર્યું કે અહીંયા આપણો સંપર્ક થઈ ગયો. હવે મેઇન પોઈન્ટ તો મિત્રો કયું છે કે અહીંયા જો ઓળખની ચકાસણી અહીંયા સ્ક્રીન ઉપર તમને દેખાડી રહ્યો છું, ધ્યાન આપો. આ પ્રોબ્લેમ તમને ક્યારે જોવા મળતી હોય છે? જ્યારે ચેનલ તમે મોનોટાઇઝેશન તો કરી લીધી હોય પણ એની અંદર પણ આઈડેન્ટિટી એટલે કે તમારું એડ્રેસ આપવું જરૂરી છે, તમારી ફોટો આપવી જરૂરી છે, એટલે પાક્કું થાય કે તમે ખુદ છો. એટલે એમણે આઈડેન્ટિટી વેરિફિકેશનનું કામ હતું બાકી, એટલે કે ગૂગલ પિન અપ્લાય કરવાનું ઓપ્શન, કારણ કે 28 દિવસની અંદર જ એટલી બધી ચેનલ ગ્રો થઈ કે 22,000 23,000 સબસ્ક્રાઈબ બન્યા અને ડોલર પણ મિત્રો છે ને 70થી 80 બની ગયા હતા. એટલે વિચાર કરી લો કે આઈડેન્ટિટી વેરિફિકેશન $10 થાય ને ત્યારે આ ઓપ્શન ઓલરેડી મળી જ જાય છે. તો મિત્રો આ જે પ્રોબ્લેમ જોઈ અને મેઇન વાત મિત્રો કે જે ભાઈશ્રી કોલ ઉપર પણ વાત કરી છે અને જે દાદીમા છે ને એમની સાથે પણ મારી વાત થઈ હતી, બહુ સારા સ્વભાવના દાદીમા છે, તો ખાસ એમને પણ સપોર્ટ કરજો. એમની એટલી ઉંમર છે તો પણ મારી સાથે વાત પણ કરી હતી કે અમારું કામ કરી દેજો, તમારા જે પૈસા થશે અમે આપી દઈશું, એ ટાઈપની મને પણ વાત કરી છે, રૂબરૂ વાત કરી છે ફોનની અંદર. તો મિત્રો આપણે એક કામ છે ને, મારે ખુદને શૂટિંગનું કામ ચાલુ હતું નવા ગીતનું, તો પણ મેં તાત્કાલિક જોયું તો તાત્કાલિક મેં એમનું કામ મેં અહીંયા છે ને તાત્કાલિક લઈ લીધું હતું. ચેનલનું અકાઉન્ટ મારા ફોનની અંદર ખોલી લીધું અને ભાઈ સેઠ સાણંદ બાજુના છે, તો એમની ચેનલની અંદર જે પ્રોબ્લેમ હતી એ પ્રોબ્લેમ બધી મેં અહીંયા સોલ્યુશન ખાસ કરી દીધી છે. પ્રોબ્લેમ તમને અહીંયા સ્ક્રીન પર દેખાડી રહી છું, આ પ્રોબ્લેમ હતી એની અંદર તો કમ્પ્લીટ કરી દીધું છે. અને ખાસ કમ્પ્લીટ કર્યા પછી એમનો જે મેલ આવ્યો તમે જુઓ ચકાસણી સફળ થઈ રહી છે, આ ટાઈપનો મેલ પણ આવી ગયો છે. ખાસ કરીને અહીંયા તમે ખુદ મિત્રો જોઈ શકો છો સક્સેસફુલ આઈડેન્ટિટી વેરિફિકેશન એનું કામ કરી દીધું છે અને ઓલરેડી અત્યારે હાલની અંદર એમની ચેનલ ફરીથી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એમને ગૂગલ પિન 14થી 15 દિવસની અંદર આવી જશે. એટલે મિત્રો મેન વાત છે સમય, ટાઈમ ટુ ટાઈમ. ઘણા લોકો એવું વિચારતા હોય છે કે ચેનલને મોનોટાઈઝ કરી એટલે હવે બીજું કાંઈ કામ ના આવે. મિત્રો એવું ખાસ હોતું નથી. ચેનલને મોનોટાઇઝેશન કરો એટલે ટાઈમ ટુ ટાઈમ એનો મેલ આવે કે હવે આગળની પ્રોસેસ કરો. એક દિવસની અંદર બધું કામ પણ થતું નથી. જ્યારે જ્યારે એનો મેલ આવે ને ત્યારે ત્યારે આપણે એનું કામ કરવું પડે છે. જો તમે એની મેલ આવ્યા પછી તમે ટાઈમ ટુ ટાઈમ કામ નથી કરતા તો મિત્રો પ્રોબ્લેમ આવી શકે છે. એટલે જો મિત્રો ખાસ તમારી ચેનલની અંદર તમારે મેલ આવે છે, ધ્યાન રાખવાની છે કયું કામ ક્યારે કરવાનું છે. મેલ આવે છે તમારે મેલ ચેક કરો અને મેલ આવે તો ફટાફટલી જે પણ કામ પ્રોસેસ કરવાની હોય એ ફટાફટ પ્રોસેસ કરી લેવાની, જેથી આપણી ચેનલ છે ને ફરીથી ડીમોનોટાઈઝ ના થાય. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ભાઈશ્રીને પણ ખાસ સપોર્ટ કરજો મિત્રો. ખૂબ સારા એવા વિડીયો બનાવે છે દાદીમાને બંને, તો ખૂબ સપોર્ટ કરજો મિત્રો. આપણી પાસે જે હતી મહેનત કરી છે અને કમ્પ્લીટ થઈ ગઈ છે ચેનલની, એમની મહેનત ફેલ ના જાય, કમ્પ્લીટ થશે અને સારા સારા વ્યૂઝ પણ આવી રહ્યા છે. તો તમે પણ મિત્રો ખાસ એમને સપોર્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા અને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.